રાજકોટમાં ચોમાસાનો પ્રારંભ થતાં જ છત્રી અને રેઇનકોટના બજારમાં ઘરાકી નીકળી છે. છેલ્લા 3 દિવસથી વરસાદ શરૂ થતાં વેપારીઓમાં ખુશીનો માહોલ છે. બજારમાં આ વખતે અવનવી ડિઝાઇન અને વેરાયટીમાં છત્રીઓ અને રેઇનકોટ ઉપલબ્ધ છે, જે ગ્રાહકોને આકર્ષી રહ્યા છે. નોંધનીય છે કે આ વર્ષે છત્રી અને રેઇનકોટના ભાવમાં કોઈ ખાસ વધારો જોવા મળ્યો નથી, જેના કારણે ગ્રાહકો પણ ઉત્સાહભેર ખરીદી કરી રહ્યા છે. ચોમાસાની શરૂઆત થતાં જ શહેરમાં ઠેર ઠેર છત્રી અને રેઇનકોટના સ્ટોલ લાગી ગયા છે.
બજારમાં બહુ સરસ ગરાકી છે ને આપણી પાસે એકદમ હોલસેલ ભાવમાં વેચીએ છીએ રિટેલમાં. આ વખતે અવનવી ડિઝાઇનમાં રેનકોટ અને છત્રી બધી આવેલી છે. બહુ સરસ આવી છે, કલરવાળી, પ્રિન્ટેડ, બધી સરસ. અને 100 રૂપિયાથી ચાલુ થાય 800 રૂપિયા સુધી. અને રેનકોટે એમ જ છે, 100 રૂપિયાથી ચાલુ થાય અને 2000 સુધી. નહીં સાહેબ, ભાવમાં કાંઈ ફેરફાર નથી, ઉલટાના 10% ઘટ્યા છે. લોકોનું બહુ સરસ, બહુ સરસ, અતિ સરસ. 2 દિવસ થયા, અમે જમવાય નથી જતા સાહેબ. સવારના આવી જાય છે, રાતના.